નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ ઉપર. હું છું gaurav raninga. જાન્યુઆરી મહિનો હવે પૂરો થવામાં છે, ફેબ્રુઆરી મહિનો 3 દિવસ બાદ શરૂ થઈ જશે અને ભારતીય ચોમાસું જે 1 જૂને કેરળમાં પહોંચતું હોય છે તેમાં હવે 4 મહિનાનો સમય રહે છે તેમ કહી શકાય. અને ગુજરાતમાં ચોમાસાના આગમનને હવે 4.5 મહિનાનો સમય રહે છે. તો તેવામાં એક ખાસ આગોતરું એંધાણ જાણવાની ઉત્કંઠા તમામ લોકોને હોય કે 2025નું ચોમાસું કેવું રહેશે, કયા પરિબળો અસર કરી રહ્યા છે, નેગેટિવ પોઝિટિવ, કોઈ ખરાબ પરિબળ તો અત્યારે અસર નથી કરી રહ્યું ને કે જેને લઈને ચોમાસું નબળું થાય. તો આપણે આજે વાત કરવાના છીએ આ પરિબળો વિશે. આગોતરું એંધાણ 2025ના ચોમાસાનું અગત્યનો વીડિયો, શોર્ટ વીડિયો માહિતીમાં આપવાની છે. જે મિત્રો નવા છે, પહેલી વાર વીડિયો જોવે છે, તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ચોમાસું જે ભારતમાં શરૂ થતું હોય છે જૂન મહિનાથી, તે ઘણી બધી પ્રક્રિયાના ભાગરૂપે ઘણી બધી પ્રક્રિયા બાદ શરૂ થતું હોય છે. તેની સૌથી મોટી જે પ્રક્રિયા હોય છે તે હોય છે ઉનાળો. ઉનાળામાં જે તાપમાન વધે અને તાપમાન વધવાને લઈ અને જે પરિબળો રચાય, જે કોઈ વાતાવરણીય સ્થિતિઓ રચાય તે ચોમાસાને ખેંચી લાવે છે. તેવું આપણે એક સરળ ભાષામાં કહી શકીએ. સરળ ભાષામાં ચોમાસાની આ એક ડેફિનેશન આપી શકીએ. ચોમાસા વિશે અગત્યની જે કાંઈ માહિતીઓ છે, ચોમાસું કઈ રીતે આવે છે તે આપણી ચેનલ પર આપણે અગાઉ મૂકી ચૂક્યા છીએ. તો જે મિત્રોએ ન જોયું હોય તો તેમાં જોઈ લેજો. આ વિડીયોમાં આપણે તેમાં બહુ ઊંડા નહીં ઉતરીએ, ઝડપથી વાત લઈ લઈએ. તો અત્યારે કયા પરિબળો અસર કરી રહ્યા છે જે ચોમાસા દરમિયાન પણ અસરકારક હશે, જેને લઈને ચોમાસાની સ્થિતિમાં ફેરફાર થઈ શકે. સૌથી અગત્યના લાંબા ગાળાના બે પરિબળો જે આપણે દર વખતે ચોમાસાનું આગોતરું એંધાણ આપીએ છીએ તેમાં વાત કરીએ છીએ. એક તો હોય છે અલ નીનો લા નીનાની સ્થિતિ અને બીજું હોય છે ઇન્ડિયન ઓશન ડાયપોલની સ્થિતિ. અલ નીનો લા નીના વિશે પણ આપણે અગાઉ વીડિયો મૂકી ચૂક્યા છીએ, તેની માહિતી આપી ચૂક્યા છીએ આપણી ચેનલ ઉપર, તે વીડિયો પણ છે તો જોઈ લેજો. નીનો 3.4 રિજિયન જે પેસિફિક સમુદ્રમાં આવેલ છે ત્યાંના તાપમાનમાં જે વધઘટ થાય છે, તેનું તાપમાન નોર્મલ કરતા ઊંચું જાય કે નોર્મલ કરતા નીચું જાય, તે સમુદ્રની સપાટી નોર્મલ કરતા વધુ ગરમ થાય કે નોર્મલ કરતા વધુ ઠંડી થાય, ત્યારે જે કાંઈ ફેરફારો વાતાવરણમાં થાય છે તે સીધા ભારતીય ચોમાસા ઉપર અસર કરે છે, નેગેટિવ કે પોઝિટિવ. મુખ્યત્વે એવું મનાય છે કે જે અલ નીનોની સ્થિતિ હોય, એટલે કે નોર્મલ કરતા નીનો 3.4 રિજિયનનું તાપમાન ગરમ થાય અને અલ નીનો બને તો ભારતના ચોમાસા ઉપર પ્રતિકૂળ અસર થાય, એટલે કે ખરાબ અસર થાય. અને જો લા નીના બને કે નોર્મલ કરતા તાપમાન નીચું જાય, ઠંડુ થાય અને લા નીના સ્થાપિત થાય તો ભારતીય ચોમાસા ઉપર સારી અસર થાય. પરંતુ અહીં એક વાત ખાસ સમજવા જેવી છે કે જે આજથી 30 વર્ષ પહેલા જે સ્થિતિઓ હતી વિશ્વના સમુદ્રની તેમાં અને અત્યારમાં ઘણો ફરક છે. અત્યારે તમે જે ચિત્ર જોઈ રહ્યા છો તેમાં એક બાજુ 1997માં જે અલ નીનોની સ્થિતિ હતી તે અને બીજી બાજુ તમને 2023માં અલ નીનોની સ્થિતિ હતી તે અત્યારે દેખાઈ રહી છે. 1997માં અલ નીનો બન્યો ત્યારે તેની આજુબાજુના જે કાંઈ સમુદ્રો હતા તેનું તાપમાન ઓછું હતું, જેને લઈને અલ નીનોની અસર આ વિસ્તારો ઉપર અને ભારતના ચોમાસા ઉપર ખૂબ વધુ દેખાય, ખૂબ વધુ નેગેટિવ અસર પડે તેવું ત્યારે થતું હતું. પરંતુ અત્યારે સ્થિતિ બદલી ગઈ છે. અત્યારે વૈશ્વિક ગ્લોબલ વોર્મિંગને લીધે સમુદ્રોના તાપમાન વધી ગયા છે, જેથી કરીને અલ નીનોને જે સ્થાપિત થાય, અલ નીનો રિજિયનનું જે નીનો 3.4 રિજિયનનું તાપમાન છે તે વધે, તેની સાથે સામે જે બીજા સમુદ્રો છે તેની આજુબાજુમાં અરબ સાગર, હિન્દ મહાસાગર સહિત તેનું તાપમાન પણ હવે વધી ગયું છે, જેને લઈને જે કાંઈ પ્રતિકૂળ અસરો અલ નીનોની પહેલા થતી હતી તેના કરતા હવે ઓછી અસર થાય. આ એક સરળ સમજણ છે જે 2023માં પણ અલ નીનો હતો પરંતુ અસર થઈ નથી, તે આ કારણથી નથી થઈ તેવું આપણે કહી શકીએ. પરંતુ આ એક રિસર્ચનો વિષય છે, આમાં ઘણો ફેરફાર આગળ થઈ શકે. કોઈ ઊંડું રિસર્ચ થાય આ બાબતમાં તો વધુ ચોક્કસ ખ્યાલ આવે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આપણા માનવા મુજબ હવે અલ નીનો પહેલા જેટલા પ્રભાવશાળી રહ્યા નથી કે જે ભારતના ચોમાસા ઉપર એટલી ખરાબ અસર કરી શકે. હવે ફરીથી આપણે મૂળ વાત ઉપર આવી જઈએ કે અત્યારે શું સ્થિતિઓ પ્રવર્તી રહી છે. તો ટૂંકમાં અત્યારે અલ નીનો પણ નથી અને લા નીના પણ નથી. અત્યારનું જે કંઈ તાપમાન છે તે લા નીના ઝોનમાં છે, એટલે કે 0.5 સેલ્સિયસ કરતા નીચું, નોર્મલ કરતા 0.5 સેલ્સિયસ કરતા નીચું તાપમાન અત્યારે નીનો 3.4 રિજિયનમાં છે. છેલ્લા 1થી 1.5 મહિનાથી આ રીતનું છે અને આગળ પણ આ રીતે જ રહે. પરંતુ ધીમે ધીમે જેમ મહિના આગળ આવશે, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, તાપમાનમાં ફરીથી વધારો થવાનો શરૂ થઈ જશે, જેને લઈને ભારતીય ચોમાસામાં કે ઉનાળામાં લા નીના સ્થાપિત થાય તેવી શક્યતાઓ ખૂબ જ ઓછી અત્યારે દેખાઈ રહી છે. અને સાથે સાથે જે કાંઈ ફોરકાસ્ટ આપણી પાસે અત્યારે અવેલેબલ છે તે મુજબ ચોમાસા દરમિયાન અલ નીનો સ્થાપિત થાય તેવી શક્યતા પણ અત્યારે ના બરાબર દેખાઈ રહી છે. એટલે કે આગામી સમયમાં પણ જે આ સ્થિતિ છે તે ન્યુટ્રલ બની રહે તેવું હાલ લાગી રહ્યું છે. અને આ સ્થિતિ નીનો 3.4 રિજિયનની સ્થિતિ લા નીના કે અલ નીનો ન રહે અને ન્યુટ્રલ રહે તો તે આપણા માટે એક જોતા ફાયદાકારક ગણી શકાય કે કોઈ નેગેટિવ કે પોઝિટિવ કોઈ પ્રકારની અસર થવાની આપણને બીક ના રહે.
અને ચોમાસા ઉપર તેની કોઈ ખરાબ અસર ન થાય. તો આ પરિબળ અત્યારે એવું ઇન્ડિકેટ કરી રહ્યું છે કે ચોમાસા ઉપર આ સ્થિતિઓની કોઈ અસર થવાની, નેગેટિવ અસર થવાની શક્યતા હાલ ઘણી ઓછી, જેને લઈને આપણે એક નોર્મલ ચોમાસું આવે 2025માં ભારતમાં અને ગુજરાતમાં તેવી આશા રાખી શકીએ. બીજું પરિબળ Indian Ocean dipole. Indian Ocean dipole પણ ખૂબ જ અગત્યનું પરિબળ છે અને તે પણ મોટી અસર કરતું હોય છે ભારતીય ચોમાસા ઉપર. અત્યારે જે કાંઈ ફોરકાસ્ટ અને સ્થિતિઓ અવેલેબલ છે તેના આધારે અત્યારે ન્યુટ્રલ કન્ડિશન છે, એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ પોઝિટિવ પણ નથી, નેગેટિવ પણ નથી અને આગામી સમયમાં પણ ન્યુટ્રલ રહેવાની શક્યતા, ચોમાસા ઉપર પણ ન્યુટ્રલ રહેવાની વધુ શક્યતા હાલ છે. ઇન્ડિયન ઓશન ડાયપોલના જે લાંબા ગાળાના ફોરકાસ્ટ હોય છે તે સતત બદલાતા હોય છે. 2 થી 3 મહિના આગળનું ઇન્ડિયન ઓશન ડાયપોલનું ફોરકાસ્ટ કરવું થોડું અઘરું છે, કારણ કે તેમાં ઝડપથી ફેરફાર થતા હોય. પરંતુ અત્યારના ફોરકાસ્ટ મુજબ જો 2025ના ચોમાસા દરમિયાન ઇન્ડિયન ઓશન ડાયપોલ પણ ન્યુટ્રલ રહેશે તો તેની પણ કોઈ ખાસ ખરાબ અસર થવાની શક્યતાઓ નથી દેખાતી. તો મુખ્ય આ બે પરિબળો, લાંબા ગાળાના પરિબળો અત્યારે ભારતીય ચોમાસા ઉપર ખરાબ અસર કરે તેવું લાગતું નથી, જેને લઈને આપણે આશા રાખી શકીએ કે આ ચોમાસું પણ સારું જશે. તે સિવાય જે ટૂંકા ગાળાના પરિબળો હોય છે તેમાં ખાસ કરીને MJO, Madden Julian oscillation, MISO હોય છે, મિઝો, તે પણ અગત્યના હોય છે. અને પરંતુ આ પરિબળો ટૂંકા ગાળાના છે, તો ત્યારે જે સમય હોય જૂન મહિના માટે, જૂન મહિનામાં જ ખબર પડે કે આ પરિબળ કેવું રહેશે. અત્યારથી તેની આગાહી થઈ ન શકે, તો તે ત્યારે જોવાનું રહેશે આ પરિબળો કેટલા સપોર્ટિવ રહે તે મુજબ ચોમાસાનો આધાર રહેતો હોય છે. તો આ આધારે આપણે અત્યારે તારણ એવું કાઢી શકીએ કે 2025ના ચોમાસા ઉપર અત્યારે કોઈ નેગેટિવ પરિબળોની મોટી અસર થાય તેવી સંભાવના ઘણી ઓછી. આગળ જો કોઈ ઝડપથી મોટો ફેરફાર થાય, લા નીનાની સ્થિતિઓ જે અત્યારે છે તે ન્યુટ્રલમાંથી ઝડપથી અલ નીનો તરફ જાય તેવું કંઈ ઊભું થાય તો આમાં ફેરફાર થઈ શકે, પરંતુ અત્યારે આપણે આશા રાખીએ છીએ કે એવું કંઈ નહીં થાય અને જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર મહિના દરમિયાન વરસાદ ઘણો સારો પડી શકે. નોર્મલ અથવા નોર્મલથી થોડો વધુ વરસાદ પડવાની શક્યતા 2025માં ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છીએ. ચોમાસું ક્યારે શરૂ થાય તેની વાત કરીએ તો કેરળની વાત અત્યારે આપણે કરી શકીએ. ભારતમાં જે આગમન થાય ચોમાસાનું તે અત્યારે નોર્મલ અથવા નોર્મલથી થોડું વહેલું થાય તેવું આપણને લાગી રહ્યું છે, એટલે કે 25 મે થી લઈ અને 1 જૂન વચ્ચે કેરળમાં ચોમાસાનું આગમન થઈ શકે. ત્યારબાદની જે સ્થિતિઓ હોય છે તે ત્યારે જ નક્કી થતી હોય કે કયા ટૂંકા ગાળાના પરિબળો સપોર્ટ કરે છે તે મુજબ ચોમાસું આગળ વધી અને ગુજરાત સુધી આવતું હોય. તો આગળ આપણે વાત કરશું કે ગુજરાતમાં ક્યારે ચોમાસાનું આગમન થઈ શકે. અત્યારે આપણે નોર્મલ તારીખે ગુજરાતમાં પણ ચોમાસાનું આગમન થાય તેવી આશા એક રાખી રહ્યા છીએ. તો મિત્રો, આ હતી લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના પેરામીટરોના આધારે ચોમાસાનું એક આગોતરું એંધાણ 2025ના ચોમાસા માટે. ઉનાળાની વાત લઈ લઈએ તો ઉનાળો આકરો રહી શકે. આ વખતે નોર્મલ કરતા 1થી 2 ડિગ્રી વધુ તાપમાન નોંધાય તેવી શક્યતા છે એપ્રિલ મે મહિના દરમિયાન. માર્ચ મહિનાથી જ, માર્ચ મહિનાના બીજા અઠવાડિયા, ત્રીજા અઠવાડિયાથી જ તાપમાન વધવાનું શરૂ થઈ શકે. માર્ચ મહિનાના બીજા ત્રીજા અઠવાડિયામાં 38 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે ને અમુક વિસ્તારોમાં તેથી વધુ નોંધાય તો પણ નવાઈ નહીં. એટલે કે માર્ચ મહિનાથી જ ઉનાળો મિજાજ બતાવવાનું ચાલુ કરી શકે છે. આગળ આપણે આ રીતની અપડેટો આપતા રહીશું ચોમાસાની. આગળ હવે ઠંડીની અપડેટ પણ એક બે દિવસમાં ફરી એકવાર આપશું. ઉનાળાની અપડેટો આગળ આવશે તો જોવાનું ચૂકશો નહીં. આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.